ભાઈ, અત્યારે દરેક લોકોને જંક ફૂડ ખાવું ખૂબ જ ગમતું હોય છે. અત્યારે છે ને મોરબીની અંદર આવ્યું છે કેપિટલ માર્કેટની અંદર નેચરલ વિલી.
Nature Valley, yes.
તો ભાઈ, અત્યારે લોકોને મેંદાવાળું છે કે એવું બધું ખાવાનું વધારે પસંદ હોય છે, તો એની અંદર કંઈક આપણે હેલ્ધી ઓપ્શન ખરા કે નહીં?
યસ, હેલ્ધી ઓપ્શન છે આપણી જોડે.
કયા કયા?
હેલ્ધી ઓપ્શનમાં આપણી પાસે અહીંયા તમને જે દેખાય છે એમાં શેક છે, સ્મૂધી બાઉલ છે, સેન્ડવિચ છે, આપણે સાવરમાં જેને આપણે વાર્પ કહેતા હોઈએ છીએ, ફૂટલોંગ છે, ટોસ્ટીજા છે, પીઝા છે. આપણે મોસ્ટ ઓફ જે બહારમાં જે બધી જ વસ્તુઓ મળે છે ને જેને અનહેલ્ધી મેંદામાંથી બને છે, ટોટલી આપણે એને રિવર્ટ બેક કરીને પ્રોપર બધી જ વસ્તુ હેલ્ધી કેમ આપણે લોકોને ટેસ્ટ આપી શકીએ, જેથી કરીને લોકોને હેલ્થ પણ સારી રહે અને એ લોકોને એઝ it is કોઈ પ્રોબ્લેમ પણ ના થાય, છતાં બી એનો ટેસ્ટ જે બહારની જે વસ્તુમાં મળે છે એ જ આપણે એને જાળવી રાખ્યો છે.
તો અહીંયા મોરબીની અંદર આપણે ચાલુ કર્યું છે, તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા આમ મળે અહીંયા?
હા સાહેબ, મોરબીનો હમણાં જે સવારનો ટાઈમિંગ હોય છે ને એ 9:30 વાગ્યાનો હોય છે અને 9:30 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી ઓપન હોય છે આપણું કન્ટિન્યુઅસ.
11 વાગ્યા સુધી.
યસ, 100%.
તો આજે અંદર જઈએ આપણે.
યસ
આ આપણું આ કેફે છે કે જેની અંદર હા, તમારે ફેમિલી સાથે આવો કે એક મિત્ર સાથે આવો, અહીંયા આવીને તમે આરામથી મસ્તીનું જમી શકીએ છીએ.
યસ, આપણું આ કેફે છે.
હવે કહી દઉં કે તમને કે આપણે કઈ કઈ વસ્તુ ઓર્ડર કરી છે જે સ્પેશિયલ વસ્તુ છે તમારી, તો એમાંથી આપણે મેનુ તો બહુ મોટું છે આપણું. હવે મેનુની અંદરથી આપણે કઈ કઈ વસ્તુ આપણે સિલેક્ટ કરી છે કહી દઈશું.
હા સર, મેનુની અંદર છે ને આપણું આ ફૂટલોંગ છે, પછી આપણું આ જે છે વાર્પ છે અને આપણું આ છે રશિયન સલાડ ને આપણો બેસ્ટ છે શેક.
ઓકે. અને આ બીજું કયું છે?
એ આપણું નેચરલ જ્યુસ છે અને આ આપણી છે ગ્રીન ટી છે.
નેચરલ જ્યુસ છે, Green tea.
Yes,
પછી પીઝા પણ હેલ્ધી આવશે, એમાં કેવી રીતના?
પીઝા પણ હેલ્ધી આવશે. પીઝાની અંદર જે આપણે ડો યુઝ થતો હોય, જનરલી બધી જગ્યા પર મેંદો વધારે યુઝ થતો હોય છે, આપણે એને બ્રાઉન ડો કર્યો છે, મતલબ આપણે એને વીટમાંથી કોર્નફ્લાવર છે, એની અંદર પણ આપણે પ્રોટીન છે, ફાઇબર છે, એનો પાવડર છે, એને આપણે યુઝ કરીએ છીએ, જેથી કરીને ડાયજેસ્ટેબલ આપણે પીઝાને કહી શકીએ, મતલબ ખાધા પછી કોઈ એસિડિટી પ્રોબ્લેમ્સ કે એવું કશું ના થાય.
હમ હમ તો આ બધા તમે લેબોરેટરી પ્રૂફ કરેલું હશે ને?
Yes yes yes, A to Z વસ્તુનું, બધી વસ્તુનું.
તો ન્યુટ્રેલાની એક મિનિટ.
વિડીયોની અંદર.
તો હવે આની અંદર આપણે હેલ્ધી કેવી રીતના કહી શકીએ? કારણ કે આ બધી ઘણી બધી વસ્તુઓ છે, તો આપણે જોવામાં તો જે બ્રેડ છે કે આ સેન્ડવિચ છે, તો એની અંદર આમાં ઘણી બધી વસ્તુ યુઝ થતી હોય છે, તો એ કેવી રીતના આપણે હેલ્ધી કહી શકીએ?
પહેલી એક વસ્તુ છે કે જે આપણી બ્રેડ છે, તો બ્રેડની અંદર આપણે ઉપયોગ કરીએ છીએ વીટનો, એટલે ઘઉંનો, એટલે ઘઉંની રોટલી અમે આપણે ખાતા હોય એટલે ઘઉં તો આપણે હેલ્ધી જ કહી શકીએ. કોર્નફ્લાવર એટલે મકાઈના લોટનો બી અમુક ટાઈમ ઉપયોગ થતો હોય છે. જનરલી એની અંદર આપણે જે કે ને soya isolate plant base protein હોય છે કે જે લીફમાંથી લેવામાં આવે છે, તો એ ટાઈપનું પ્રોટીન પણ આપણે આની અંદર એડ કરીએ છીએ, એટલા માટે આપણે એને હેલ્ધી કહી શકીએ. બીજું કે આની અંદર મેંદાનો ઉપયોગ થતો નથી.
મેંદા કોઈ પણ આમાંથી કોઈ પણ વસ્તુમાં મેંદો નહીં,
યસ, કોઈ પણ વસ્તુ અંદર મેંદાનો ઉપયોગ નથી આપણે.
એટલે healthy cafe છે.
Totally brown bread. Yes yes, healthy.
કારણ કે ઘણા લોકો અત્યારે જીમ કરતા હોય અથવા તમને એવું થાય કે ભાઈ આપણે વજન ઉતારવું છે પણ સારું સારું ખાઈને ઉતારવું છે, તો તમારે વજન ઉતારવા માટે અહીંયા પહોંચી જવાનું.
Yes, 100%, 100% છે.
તો બેસો આપણે, તમે આમાંથી તમને કઈ વસ્તુ વધારે ભાવતી હોય છે ખાસ?
બેસ્ટ છે ને આપણી સેન્ડવિચ તો તમે ઘણી બધી જગ્યાએ બહાર ખાધી જ હશે, પણ આપણી સેન્ડવિચનું જે અંદર સ્ટફિંગ હોય છે ને એ આખું અલગ રીતનું છે. બધી જ જાતના આપણે વેજીટેબલ છે ને એને આપણે બાફીને અને એનું આપણે પ્રી મિક્સિંગ કરીને આપણે બનાવીએ છીએ.
ઓકે.
યસ, અને જે ફૂટલોંગ છે એ પણ આખી નવી જ આઇટમ છે, એ બી તમને મજા આવશે.
હમ હમ બર્ગર છે, પછી શોરમાં વ્યાપ, હા, એ વેજીટેરિયન બધું આપણું.
બર્ગર છે, શોરમાં રેપ. આ આપણું જે અને આપણું બેસ્ટ છે સલાડ છે. સલાડ બધા લોકોને ખાવાનું પસંદ હોય છે, પણ આ રશિયન સલાડ કાંઈક યુનિક રીતની જ આપણે બનાવીએ છીએ.
પછી કંઈ મહિનાવાળું પેકેજ ખરું? કારણ કે આ જે રોજે રોજ ખાવું હોય તો રોજે રોજમાં શું આપીએ?
યસ, આપણે છે ને મહિના માટે ને 15 ડેઝના પેકેજ રાખ્યા છે. એમાં બે ટાઈપના પેકેજ હોય છે. અમુક અમુક સિલેક્ટેડ આઇટમ સાથે આપણે રાખતા હોય છે, એટલે બે ટાઈપના પેકેજ આપણે 15 ડેઝ માટે રાખેલા છે.
એમાં કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા મળે?
મતલબ મોર્નિંગથી લઈને ઇવનિંગ સુધીની અંદર એ લોકોને પર્ટિક્યુલરલી કસ્ટમરને ચોઈસ કરવાની હોય છે કે એઝ it is અમને આ વસ્તુ ગમે છે તો અમારા હેલ્થ માટે એક ટાઈમનું જમવાનું સ્કીપ કરીને અમારે આ ખાવું છે. તેમ કેમ કીધું કે કોઈ વેટ લોસ માટે આવે છે કે વેટ ગેઇન માટે હોય કે વેટ મેનેજમેન્ટ માટે હોય, ઘણા બધા લોંગ ટ્રાવેલિંગ કરતા હોય છે, બીજી જગ્યાએ જગ્યાએ વર્કઆઉટ કરતા હોય છે, તો એઝ it is એ લોકોને એક સારી વસ્તુ ખાવા મળી રહે એના માટે અમે પેકેજીસ પણ રાખ્યા છે.
તો એ પણ તમે પેકેજીસ લઈ શકો છો. તો હવે આ બધા ટેસ્ટિંગ ચાલુ કરી દઈએ આપણે ભાઈ.
100%.
તો ભાઈ, આપણી હવે પ્રોડક્ટ આવી ગઈ છે. પહેલાં તો તમે મને એ કહો કે આ તમને આવો વિચાર કેવી રીતના, કારણ કે આ બધી વસ્તુ તો વર્ષોથી બધી જે એક જ પેટર્નથી બનતી આવે છે, તો તમને આવો વિચાર કેવી રીતના કે ભાઈ મારે આવું કંઈક નવું કરવું?
કમલેશભાઈ, પહેલાંથી જ વાત કરું ને તો પહેલાં કોલેજ ટાઈમની અંદર ઘરની બહાર રહેતા હતા, તો બધી જ વસ્તુ જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ ખાવામાં ઘણું બધું આવતું હતું. એનાથી ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં હતું કે ઓબેસિટી વધતા મેં જોઈ હતી, રાઈટ? જ્યારે મેં સાયન્સમાં સ્ટડી કરતો, મેં ઘણા બધા લોકોને છે કે ઓબેસિટી વધતી હોય છે, લોકોનું ટમી વધતું હોય છે, અને એના કારણે આજે પર્ટિક્યુલર જોઈએ તો ઘણા બધા ડિઝીઝ માર્કેટમાં આવતા હોય. અને સાયન્સ એવું કહે છે કે 80% વસ્તુ છે ને એ તમારી ફૂડ લાઈફસ્ટાઈલ ઉપર ડિપેન્ડેબલ હોય છે કે તમે તમારી હેલ્થને કેવી રીતના જાળવીને. પર્ટિક્યુલર હું બી ક્યાંક ને ક્યાંક ઓબેસિટીનો વિક્ટીમ થતો હતો અને આવું બધું ખાવાના કારણે જ. તો મને એક એવો વિચાર આવ્યો કે શા માટે આપણે ખાવાને નથી ચેન્જ કરવું, પણ ખાવાની પેટર્નની અંદર જે વસ્તુ ઇન્ગ્રીડિયન્ટ્સ રહેલા છે ને એને આપણે ચેન્જ કરીને પ્રોપર વેમાં હેલ્થ તો ખરા જ, પણ એની સાથે ટેસ્ટ 100% આપણે આપી શકીએ. તો ત્યારથી મને એક એવો વિચાર આવ્યો અને ત્યારથી અમે એક આ ફૂડને ઇનોગ્રેટિંગ કર્યું. એમાં બી ઘણો બધો અમને રેસીપી બનાવવામાં ટાઈમ લાગ્યો છે કે જેથી કરીને આપણે હેલ્થનું તો ધ્યાન રાખીએ. આજે માર્કેટમાં ઘણા બધા હેલ્ધી ફૂડ છે, પણ એમાં તમને ટેસ્ટ નહીં જોવા મળે. ઘણા બધા લોકો ખાશે તો વોમિટિંગ એ બધું થવા માંડશે, because કે એમાં પ્રોપરલી હેલ્થ છે. અને છતાં બી આપણે હેલ્થની સાથે ટેસ્ટને જાળવીને પ્રોપર વેમાં આપણે ફૂડ ઇનોગ્રેટ કર્યું છે. અને બીજી મોસ્ટ ઓફ એ છે કે કોરોના પછી ઘણા બધા લોકોની હેલ્થ ખરાબ થતા આપણે જોઈ છે ફૂડના કારણે. આજે નાના નાના બાળકોમાં ઘણી બધી ચાઇલ્ડ ઓબેસિટી તમને જોવા મળશે. સેકન્ડ વસ્તુ એ છે કે ઘણા બધા ડિઝીઝ પણ આજે તમને નાના નાની ઉંમરમાં ડાયાબિટીસ, થાઇરોઇડ ઘણા બધા જોવા મળતા હોય છે. સો એઝ it is અમારો એક નાનો એવો ઉદ્દેશ્ય એ છે કે લોકો સારું ખાય અને સ્વસ્થ પોતાનું જીવન જીવી શકે, એના માટે અમે એક આ કરેલું છે.
કેટલી બ્રાન્ચો ટોટલ થઈ આપણી?
અત્યારે ટોટલ અમારી જોવા જઈએ તો 6 બ્રાન્ચો છે અને હજી ઘણી બધી અમને ઇન્ક્વાયરી આવે છે, તો ધીમે ધીમે અમે સ્ટાર્ટઅપ કરીએ છીએ.
તો ભાઈ, તમારે કદાચ જો આમની ઇન્ક્વાયરી કરવી હોય તો ચોક્કસથી તમે કરી શકો છો. હવે ખાસ હવે વાત કરીએ આપણે સેન્ડવિચની, તો તમે પણ ટેસ્ટ કરો, કારણ કે આપણે ઓલરેડી ઇન્સ્ટાગ્રામનો વિડીયો બનાવવા માટે આપણે આ ટેસ્ટિંગ થઈ ગયું છે.
ઓકે,
હવે આની અંદર આ પણ હેલ્ધી.
હેલ્ધી છે, હેલ્ધી ટોટલી. આમાં તમને બધું વેજીટેબલ જ જોવા મળશે.
પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને એકચ્યુઅલીમાં ખબર નથી પડતી કે તમે આ હેલ્ધીને આખું કન્વર્ટ કરી દીધું છે. જો કદાચ નોર્મલ માણસ અહીંયા આવે અને ખાય તો એને એવું લાગે કે ભાઈ, આ બધું રૂટીનમાં ખાઉં છું એવું જ લાગે છે, પણ એની અંદર તમે આખું બધું ચેન્જીસ કરી નાખ્યું છે કે જેમાં ટેસ્ટ પણ બહુ જોરદાર આવે છે.
રૂટીનમાં, યસ.
અને આનું નામ શું હતું?
ફૂટલોંગ છે આ.
ફૂટલોંગ.
યસ. આની અંદર આપણે બધા વેજીટેબલનો જ ઉપયોગ થાય છે, આખું સ્ટફિંગ વેજીટેબલ સોસીસનો ઉપયોગ.
વેજીટેબલ સોસીસ. અને પીઝા કેવી રીતના હેલ્ધી?
પીઝાના હેલ્ધી માટે એવું છે કે જનરલી પીઝામાં તો મેન છે, તમને ખબર છે કે મેંદામાંથી ડો એનો બનતો હોય છે, તો આપણે પ્રોપરલી પહેલાં તો એના બ્રાઉન ડો કર્યો છે કે જે કાંઈ બી બને છે બ્રાઉનમાંથી જ આ બને છે.
બ્રાઉન ડો.
એની અંદર બી આપણે પ્રોટીન છે, આપણા જે ફાઇબર પ્રીમિક્સિંગ છે યુઝ કરતા હોય. અને સોસીસ જે છે, ટોમેટો સોસ, ઘણી બધી જગ્યાએ ટોમેટો સોસ નેચરલી કહેવામાં આવે, પણ એમાં 60% કે 40% ટમેટો, બાકી 60% બધું ઇન્ગ્રીડિયન્ટ્સ હોય. તો ટોમેટો સોસની આપણે ક્વોલિટી જાળવી છે કે આપણે 70% જેટલો ટોમેટોનો ઉપયોગ થાય, બાકી 30%માં જ બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે, રાઈટ? અને સેકન્ડલી છે કે જેની અંદર ચીઝનો ઉપયોગ થતો હોય, મોઝરેલા ચીઝ જનરલી જોઈએ તો પીઝાની અંદર, એના સિવાય ટેસ્ટ અત્યારે આવતો જ નથી. તો એ ચીઝની અંદર બી આપણે એને પ્રોસેસ કરીને જેટલી બને ને એટલી ફેટ કાઢીએ છીએ અને પછી આપણે એનો યુઝ કરતા હોઈએ છીએ.
બોલો, આખી કહેવાય ને કે પરિભાષા ચેન્જ કરી નાખી છે. અને સૌથી બેસ્ટ તમારું આ જે શોર, એ પણ એ મોરબીમાં તો બહુ ઓછી જગ્યાએ મળતું હોય છે, તો એમાં તમને અહીંયા મળી જવાનું છે.
હા, પ્રો વાર્પ. હા, ઓછી જગ્યાએ છે.
પનીરનું જોઈ નાખો.
હા, પનીરમાં હોય, પછી આમાં વેજીટેબલનો ઉપયોગ થતો હોય છે, મેક્સિકન સોસીસનો ઉપયોગ થતો હોય છે.
એની જે આ બ્રેડ બહુ સરસ છે,
યસ,
ઓલી જે પીતા બ્રેડ ટાઈપ છે, નકર તો જનરલી રોટલી ટાઈપ કરતા હોય છે, પણ એમાં તમે આખું ડિફરન્ટ કર્યું છે અને હેલ્ધી માટે,
રોટલી ટાઈપ હોય. ડિફરન્ટ. આપણું રશિયન સલાડ છે,
જેની અંદર ફ્રૂટ, પછી બીન્સ અને બધું યુઝ કર્યું છે આમાં.
બધી મોસ્ટ ઓફ. અને આની અંદર બી તમે જે સોસીસનો ઉપયોગ જો વ્હાઇટ સોસ, એ બી આપણે જનરલી આપણે હાથે જ બનાવેલો છે, કોઈ બ્રાન્ડનો આપણે પર્ટિક્યુલર યુઝ નથી કરતા. જે વ્હાઇટ સોસ તમને જોવા આવે,
મિયોનીઝ આવે કે નહીં?
આની અંદર માયોનીઝ આવે, પણ જેમ મેં તમને કીધું એ પ્રમાણે કે ટોટલી વસ્તુનું ફેટ માયોનીઝની આવે, પણ એના કમ્પાઉન્ડ તમે છૂટા પાડો ને જ્યારે એની અંદર, તો એની ફેટ ઉપરથી તમારે નીકળી જાય.
એમાં તો ફેટ આવે જ.
એટલે મેક્સિમમ જેટલી અમે ટ્રાય કરીએ છીએ કે જેટલું ફેટ લોસ, મતલબ ફેટ ફ્રી કરી શકીએ ને એ ટાઈપનું, અને એને પછી જ અમે ઉપયોગ કરતા હોય છે આફ્ટર સોસ બનાવ્યા પછી.
એટલે તમે જો ભાઈ જે જગ્યાએ તમે જમી રહ્યા છો ને એ બહુ જરૂરી છે કે તમે શું ખાઈ રહ્યા છો. એટલે આ જગ્યાએ એ વસ્તુ તો ફાઇનલ છે કે અહીંયા તમે જે કંઈ ખાશો એ હેલ્ધી વસ્તુ ખાવાના છો.
હેલ્ધી વસ્તુ 100% છે. અને આ આપણો ચોકલેટ ડેટ શેક છે.
આ શેક છે પણ આની અંદર આઈસ્ક્રીમ નથી.
આઈસ્ક્રીમ નથી આની અંદર, આની અંદર આઈસ્ક્રીમ નથી.
આની અંદર ફ્રૂટ નાખ્યા છે તમે, ચીકુનું પ્રમાણ વધારે છે અને આખું એક થીક બનાવ્યું છે.
યસ, આની અંદર ચીકુ બી છે, ડેટ્સ એટલે આપણે ખજૂર બી આની અંદર છે.
ખજૂર બી છે, હા,
આની અંદર આપણે મિલ્કનો ઉપયોગ કરીએ છીએ અને આની અંદર આપણે સુગરનો ઉપયોગ નથી કરતા, હનીનો ઉપયોગ થતો હોય આની અંદર, જેથી તમને સ્વીટ લાગે એમ.
સ્વીટ લાગે. પહેલું શેક જોયું કે આખું ડિફરન્ટ ટાઈપ, નકર આઈસ્ક્રીમ તો નાખવી જ પડે થીક કરવા માટે.
100%.
આ નેચરલ પ્યોર,
આ આપણું જ્યુસ છે, ઓરેન્જ જ્યુસ, સંતરામાંથી છે, કશું કશું જ નહીં આની અંદર.
આમાં બીજું કંઈ નાખવાનું નહીં ને. અને જેને ગ્રીન ટી ભાવતી હોય,
યસ, આ આપણું એનર્જી ડ્રિંક જનરલી કહી શકાય એના વન કાઇન્ડ ઓફ ટી પણ કહી શકાય આને,
લૂઝમાં પહેલી વાર જોયું, નકર ટીનમાં હોય કે એમાં જ હોય, પણ ક્યારે કોઈ દિવસ એનર્જી ટી.
એનર્જી ટી કહી શકાય એને આપણે.
ભાઈ અહીં ઘણું બધું છે અને એમાંથી મેં થોડુંક જ મંગાવ્યું છે. ચોક્કસથી મોરબીની અંદર આવો એટલે ચોક્કસ આ ટેસ્ટ કરવા જેવો છે. મોરબીવાસી ખાસ લોકોએ પહોંચવાનું છે અને હેલ્ધી જે ખાવાનું પસંદ કરતા હોય અને જેને હેલ્ધી ખાવું છે એ લોકો માટે તો આ બેસ્ટ જગ્યા છે.
100%, 100% સર.
આવી જાય ને તો તમારી બીજી કઈ કઈ જગ્યાએ તમને આ મળી શકે કદાચ?
હા, જો જનરલી અત્યારે મોરબીની અંદર આપણે અહીંયા કેપિટલ માર્કેટમાં સ્ટાર્ટઅપ કરેલું છે અને રાજકોટની અંદર આપણે રૈયા ચોકડી પાસે છે અને સેકન્ડલી આપણે નાના મવા પાસે પણ છે. એટલે વેરી સૂન હજી બીજા અમારા આઉટલેટ બની રહ્યા છે, તો માર્ચ મહિના સુધીમાં બીજું રાજકોટમાં તમને ઘણી બધી જગ્યાએ જોવા પણ મળી જશે અને બહુ જલ્દી આપણું અમદાવાદમાં પણ ઓપન થઈ રહ્યું છે અને સુરેન્દ્રનગરમાં આપણું ઓપન થઈ ગયું છે.
વાહ, તો ખાસ પહોંચી જવાનું છે ભાઈ. Thank you so much. આજનો વિડીયો એ પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે કે મળશું ગામ ઘી નહીં મળ્યા મેકરણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તસ્ય, જય માતાજી. બધું કાલ નવા વિડીયો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને thank you so much ભાઈ, તમે આજે દિશા અને જે આખું ફૂડ ચેન્જ કરી નાખ્યું, લોકોનું હેલ્થનું ધ્યાન રાખ્યું, એના માટે સેલ્યુટ છે યાર.
Thank you, thank you, thank you Kamleshbhai.